નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે આઠ જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના મુખ્ય સમાચારો.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંજારમાં ચાલીસ લાખની લૂંટના આરોપી પકડાઈ ગયા. ઘરનો ભેદી આરોપી નીકળ્યો. ઓફિસના કિશોર વયના પટ્ટાવાળાએ લૂંટ કરતી ટોળકીને માહિતી આપતા લૂંટ થઈ. પોલીસે ચાલીસ લાખ રૂપિયા રિકવર કર્યા અને સાત આરોપીની ધરપકડ કરી. જુઓ સિલસિલાબંધ હકીકત. અંજારમાં મિસ્ત્રી કોલોની વિસ્તારમાં ડેવલપર્સના બે કર્મીઓને છરી બતાવી રોકડ રૂપિયા ચાલીસ લાખની લૂંટનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે અને સાત આરોપીની ધરપકડ કરી છે. વિગત એવી છે કે અંજારના મિસ્ત્રી કોલોની વિસ્તારમાં આ ચકચારી બનાવ બન્યો હતો. મહાવીર ડેવલપર્સના માલિક અને બનાવના ફરિયાદી આનંદ રમણીકલાલ દોશી જૈન દરરોજની જેમ રાત્રે ઘરે જવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે તેમની ગાડીમાં તેમના કર્મચારીઓ ચાલીસ લાખ રૂપિયા રોકડ સાથે થેલો લઈને તેમની ગાડીમાં રાખવા જતા હતા, ત્યારે લૂંટારુઓએ આ થેલો લૂંટી અને કાર્યવાહીને અંજામ આપ્યો હતો. આજે પૂર્વ kutch પોલીસના એસપીએ પત્રકાર પરિષદ ભરી અને ગુનેગારોને પકડી પાડ્યા હતા અને વિગતવાર માહિતી આપી હતી અને સાત જણાની અટક ધરપકડ કરી લીધી હોવાની વાત કરી હતી. પોલીસ તપાસમાં ડેવલપર્સ પેઢીના દોઢ બે મહિના અગાઉ પ્યુન તરીકે કામે લાગેલા કિશોરની સંડોવણી પાધરી થતાં આ ગુનામાં એક મહિલા, તેના પુત્ર અને બોયફ્રેન્ડ સહિત કુલ નવ જણા સામેલ હોવાનું બહાર આવ્યું છે. આરોપીઓમાં મહિલાનો પુત્ર, પેઢીમાં નોકરી કરતા પુત્રનો મિત્ર અને મહિલાનો બોયફ્રેન્ડ એમ ત્રણ આરોપી કિશોર વયના છે. એસપી સાગર બાગમાર અને ડીવાયએસપી મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ એન એન ચુડાસમા તથા anjar પોલીસ મથકના P I S D Sisodia, S O G Bhachau Pragpar Gadhsisa police મથક તથા બનાસકાંઠાના એલસીબી પોલીસની મદદથી આ ગુનો ડિટેક્ટ કરી લેવામાં આવ્યો છે. ગુરુવારે રાત્રે આઠ વાગ્યાના અરસામાં મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સ પેઢીના બે કર્મચારીઓ નિત્યક્રમ મુજબ થેલાઓ અને દસ્તાવેજોનો નિત્યક્રમ મુજબ દસ્તાવેજો અને રોકડ રકમ ભરેલા થેલા લઈ ઓફિસે પાર્ક શેઠની બલેનો કારમાં રાખવા જતા હતા, ત્યારે અચાનક બે મોટરસાયકલ પર ચાર બુકાનીધારી યુવાનો ત્રાટક્યા હતા. ચારે જણ છરી બતાવી ચાલીસ લાખની રોકડ સહિત થેલા લૂંટીને નાસી છૂટ્યા હતા. anjar પોલીસ સ્ટેશનથી માંડ અડધો કિલોમીટર દૂર બનેલી આ ઘટના બાદ તુરંત જ anjar પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી હતી. પોલીસની એક ટીમે ઘટના સ્થળ આસપાસના સીસીટીવી ચેક કરતા ડેવલપર પેઢીની પાછળ આવેલ ખાનગી હોસ્પિટલના સીસીટીવીમાં ચારેક બાઇક સવાર લૂંટારા લૂંટ આચરતા પૂર્વે થોડી વાર માટે ત્યાં ઊભા રહ્યા હોવાનું જોવા મળ્યું હતું. બીજી ટીમે રોકડ રકમ ભરેલા થેલા ગાડીમાં મૂકવા જતા બેઉ કર્મચારીના મોબાઈલ ચેક કરી પૂછપરછ કરતા દોઢ બે મહિના અગાઉ પ્યુન તરીકે નોકરીએ રાખેલા કિશોર વયના વ્યક્તિ ઉપર શંકા પોલીસને ગઈ હતી. પોલીસે એ પ્યુનનું પૂછપરછ હાથ ધરતા તેણે સમગ્ર લૂંટનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પ્યુને કબૂલ્યું કે રોજ તેની સામે રોકડમાં લાખો રૂપિયાના વ્યવહાર થઈ થતા હોય તેને હાથ મારવાનું મન થયું હતું. હિરેન અગાઉ આ પ્યુન આ કિશોર વયનો પ્યુન અગાઉ અંજારના મેઘપર બોરીચીના વિસ્તારમાં અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતો હતો. આ કિશોર અને પ્યુને કરેલી વાત મુજબ રમીલા જોગી અને તેના પુત્રને ઉપાડીને પૂછપરછ કરતા ઘટસ્ફોટ થયો હતો. આ મહિલા bhachau આ મહિલા ભુજના કેમ્પ એરિયાની રહેવાસી છે. ત્યારબાદ અનેક કિશોર યુવક સાથે તપાસમાં બહાર આવ્યું છે કે શાહરૂખ પણ સત્તર સત્તરેક વર્ષનો કિશોર વયનો છે. તપાસમાં બહાર આવ્યું છે કે આ પણ એક સત્તરેક વર્ષનો કિશોર વયનો વ્યક્તિ છે. રોકડ મામલે તેના મિત્ર મામદ બાવલા મથડા મીઠાપોટ કંડલાને વાત કરતા મામદ અને ફરજાનાએ મળીને અને આ કિશોરે મળીને લૂંટનો પ્લાન કર્યો હતો. મામદે લૂંટ કરવા માટે તેના અન્ય સાગરીતો ભૂપેન્દ્ર છોટાલાલ કેવર gandhidham તેમજ હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા ખારી રોડ અને અને હિંમતપુરાના એક શખ્સને સામેલ કરવાનું કાવતરું ઘડ્યું હતું. ચાલીસ લાખ રૂપિયાની રોકડ રકમ હોવાની જાણ પ્યુનને થતાં તેણે તેના મિત્રને વાત કરતા મિત્રએ આ મહિલાને વાત કરતા સમગ્ર બાબતે લૂંટનો પ્લાન કરવામાં આવ્યો હતો. લૂંટ આચર્યા બાદ બે આરોપી bhachau તરફ નાઠેલા અને બે આરોપી પૂર્વ આયોજિત પ્લાન મુજબ ગઢસીસામાં પહોંચેલા. mundra ના વાંકી ગામે રહેતા મામદના બનેવી ઇકબાલ મીઠુ બાયડે ગઢસીસા આવીને બે આરોપી પાસેથી રોકડ રકમ અને દસ્તાવેજ ભરેલા થેલા લઈ પોતાના ઘરમાં છુપાવી દીધા હતા. આ રીતે પોલીસે સમગ્ર બાબતોની કડી મેળવી સાત વ્યક્તિઓની ધરપકડ કરી છે.
પોલીસે લૂંટમાં વપરાયેલી બે મોટરસાયકલ, દસ મોબાઈલ ફોન અને લૂંટમાં ગયેલી ચાલીસ લાખની રોકડ રકમ રિકવર કરી લીધી છે. ભૂપેન્દ્ર અને ઇકબાલ અગાઉ વાહન ચોરી તથા મારામારીના બે ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂકેલા છે. લૂંટના બનાવને તત્કાલ ડિટેક્ટ કરવા રાત દિવસ મહેનત કરનારા પોલીસ કર્મચારીઓ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે વીસ હજારનો પુરસ્કાર પણ આપ્યો છે. પોતાની મિલકતોમાં સીસીટીવી કેમેરા લગાડી જાગૃતિ દર્શાવનાર દર્શાવનાર લોકોની પણ પ્રમાણપત્ર આપી અને સરાહના કરવામાં આવી છે.
સર, અંજારની જે ચાલીસ લાખ રૂપિયા રોકડની લૂંટ થઈ, તો કઈ રીતે શું ભેદ ઉકેલ આવ્યો છે? કેટલા આરોપી ઝડપાયા છે?
તારીખ છ જૂનના રોજ સાંજના સમયમાં આઠેક વાગ્યાના આજુબાજુ anjar શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમને સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું. અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે, જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાળકિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં anjar, gandhidham, mundra એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે ચીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાએ જે છે પોલીસ દ્વારા વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને હંડ્રેડ પર્સન્ટ જે મુદ્દાઓનું રિકવરી કરવામાં આવ્યું છે, એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને વીસ હજાર રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ kutch કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટેબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવો, સીસીટીવી કેમેરા, એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.